બધાને Bhikhubhai Khumanના રામ રામ. આજ મારે જે વાત કરવી છે એ એક અમુક વ્યક્તિઓ કે જેઓ પોતાના મતલબની જ એને જરૂર હોય, મતલબથી જ હાલતા હોય અને પોતાના મતલબ હાટુથી એને કોઈ પોતાના ન હોય, એને ભાઈ ભાઈનો ન હોય, બાપ બાપનો, બાપ દીકરાનો ન હોય, દીકરો બાપનો ન હોય, એ દેશનો ન હોય, ધર્મનો ન હોય, એ કોઈનો ન હોય, એવી વ્યક્તિની વાત કરવી છે કે અમુક લોકો પોતાના સ્વાર્થ ખાતર પોતાનું હિત થાય એટલે કોઈ પણનું અહિત કરવામાં પાછી પેની ન કરે, એને મતલબી એટલે કે બીજું નામ એનું એટલે એ ગદ્દાર કહેવામાં આવે. એવા ગદ્દારો જે હોય એ કોઈના ન હોય. પ્રથમ કે આ જે આ ધર્મને માનનારા નથી, આ એ લોકો આ દેશના નથી, એટલે એને આ દેશ પ્રત્યે લગાવ ન હોય, એને આ ધર્મ પ્રત્યે લગાવ ન હોય, એ સમજવા જેવી બાબત છે. પણ એને માટે પણ જો એ આ દેશની અંદર જન્મા હોય અને એનો આ માટીમાંથી પિંડ બંધાણો હોય અને એ આ માટીમાંથી જ પોતાનું ગુજારણ ચલાવતા હોય, આજીવિકા રહેતા હોય, આ દેશની અંદર આજીવિકા રહેતા હોય અને આ દેશમાં સુખ શાંતિથી જીવતા હોય અને છેવટે આ દેશની અંદર જ, કારણ કે એ વિદેશની માઇલ પર જઈ શકવાના નથી, ત્યાંનો કોઈ પણ એને લાભાલાભ પણ નથી, અને આ દેશમાં જ એને જ્યારે પોતાનો અવસાન થાય ત્યારે આ માટીમાં જ એને પાછું વિલીન થવાનું છે. અને છતાં પણ જો એની વિદેશ નીતિ હોય તો એ મહાપાપી છે. જો એને કારણ કે વિદેશ એને કાંઈ લેવા દેવા જ નથી, જન્મથી લઈને મૃત્યુ લગી એને કાંઈ પણ ન હોય અને વિદેશ નીતિ હોય તો એ પાપ મહાપાપી છે. એવી રીતે આ દેશની માઇલપા જન્મેલા અને કહેવાતા હિન્દુઓ કે એની પણ એની દ્રષ્ટિ ખરાબ હોય, એ લોકોને પોતાના પદ અને પૈસાના હિસાબે ગમે એ કરવા માટે તૈયાર હોય.
પદ અને પૈસા જ જોતા હોય, બીજી કોઈ હારે નિસ્બત ન હોય, અને ધર્મ હારે નિસ્બત ન હોય, અને દેશ હારે નિસ્બત ન હોય, અને કોઈ પણ સગા સંબંધી હારે નિસ્બત ન હોય. એને તો પોતાનું ક્યાં પદ અને પૈસા મળે છે એની હારે જ હોય. એ ગમે એવી ગદારી કરવામાં પાછી પાની કરે નહીં. અને એ લોકોએ વિચારી જોવું જોઈએ, એ લોકોએ ઇતિહાસ તપાસી જોવા જોઈએ કે જેણે જેણે ગદારી કરી છે એને કેવા કેવા ઇનામ મળ્યા છે, એ જગ પ્રસિદ્ધ છે. કારણ કે એને માટે તો સામેની વ્યક્તિને ખબર જ છે કે આ કોઈનો થાય એમ નથી, પણ પોતાને જરૂર હોવાથી એને પ્રોત્સાહન આપે, એને માન મર્યાદા આપે. પણ જેની ઘડી એની પાસેથી બહુમતી ઘટી ગઈ એટલે તરત જ તું કોણ ને હું કોણ, અને એવાને કોઈ, કારણ કે પહેલાં એ જ સમજે કે આ જો એના કુટુંબનો, ભાઈઓનો, કોઈનો ન થયો, એ અમારો થાય જ નહીં. એટલે આ વિશે મને બાલા સાહેબના શબ્દો યાદ આવે. એટલે બાલા સાહેબ એમ કહેતા કે આ દેશની માઇલપા જે સ્ત્રીઓના કપડાં પહેરી અને તાળીયું પાડે છે, સ્ત્રીઓના કપડાં પહેરીને જે તાળીયું પાડે છે એ પાવૈયા નથી એમ. આ જે લોકો પોતાના ધર્મ વિરુદ્ધ, પોતાના દેશ વિરુદ્ધ, પોતાના કોઈ પણની વિરુદ્ધ અને જે ચર્ચા થાય એને વિશે જે પ્રવચન થાય, એને વિશે જે નિર્ણયો લેવાય અને એની માઇલ પર બેઠા બેઠા જે તાળીયું પાડતા હોય એ કાયદેસર એ પાવૈયા છે એમ બાલા સાહેબ કહેતા. પણ તમે વિચાર કરો, તમે જોવો કે જો એનો જ દીકરો એના કેટલી હદે નીચ કક્ષાએ ગયો કે પોતાના બાપના નામ ઉપર બટ્ટો બેહારતા પણ એને શરમ નહોતી, એ ઉદ્ધવ ઠાકરે. એવી જ રીતે તમે વિચાર કરો કે એને એના માવતર કોઈ માવતરના એ નહીં જ. એવી રીતે ઘણા લોકો કોઈ કોઈના ન હોય, ભાઈઓ ભાઈઓના નહીં, કાકો ભત્રીજાનો નહીં, બાપ દીકરાનો નહીં. કારણ કે આપણે કહેવાતા આ દેશના રાષ્ટ્રપિતા જે મોહનદાસ કરમચંદ ગાંધી, કે જેઓએ પોતાની પ્રતિષ્ઠા, પોતાના નામ કરવા, પોતાના હાટું થઈ અને જેઓ હિન્દુ નથી, એને પણ પોતાનું નામ આપી અને ચાર ચાર પેઢી લગી એણે આ ગાંધી અટકનો લાભ લઈ અને સત્તા ભોગવી, એ એવા એ ગાંધી અને એ આ દેશના રાષ્ટ્રપિતા કહેવાતા રાષ્ટ્રપિતા, એના સંતાનની કોઈને ખબર છે? એના મૂળ સંતાનનું હું, એના જે મેઇન સંતાનો, એના પોતાના સંતાનો, આ તો કોકને ગાંધી અટક તો લઈને અને બીજા લાભ લે છે, પણ એના પોતાના સંતાનનું કાંઈ નહીં. કારણ કે એને એના સંતાનમાંથી નહીં, પણ આ બીજા એને રાષ્ટ્રપિતા બનાવે. અને આ પોતાના સંતાન, તમે જો વિચાર કરો, આજ પોણી સદી ગઈ ત્યાં લગી એના પોતાના સંતાનનું કોઈએ ભાવ પૂછ્યો છે? કોઈને ખબર છે એના સંતાન શું કરે છે, ક્યાં છે, કઈ હાલતમાં છે? અરે એનો મોટો દીકરો એ હીરાલાલ તો વૃદ્ધાશ્રમની માઇલપા ગુજરી ગયો, કોઈએ એક માણસે પણ નોંધ ન લીધી, એની કોઈને ખબર પણ નથી. અને આજ પણ એના દીકરાના દીકરાઓ અહીંયા છે અને એને જઈ અને કોક પત્રકાર, કોક મીડિયાવાળા કોઈ જઈ અને એને કોક દીક પૂછો તો ખરા. એને કોઈએ રાજકારણીઓએ કોઈ પણ કોઈ દિવસ એની પાસે ગયા હોય કે એને પૂછ્યું હોય એવો કોઈ દાખલો નથી. એટલે છોકરાના પણ ન હોય, આવા જે વ્યક્તિઓ હોય એ પોતાના સંતાનના પણ ન હોય. એટલે મારું કહેવાનું મિનિંગ એ છે કે ભાઈઓ, આમાં બધાએ વિચાર કરીને હાલવા જેવું છે. આ તો કલયુગ છે, એટલે કલયુગની માલપા આપણને જેવા અનુભવ થાય, આપણે જે જાણતા હોઈએ એવું આપણો અંદરનો આત્મા કે એ મુજબ આપણે કરવું. અને જે ખરાબ માણસ હોય એ કોઈ દી સારો થાય નહીં, અને સારો માણસ હોય એ કોઈ દી ખરાબ ન થાય. કારણ કે કોઈ દી થોરે કહેવા ન આવે અને કોઈ દી કેરીમાં કેરાની માઇલ પર કોઈ દી આ કાયતરો ન આવે કેરીની માઇલ પર. એટલે હરેકે માણસે વિચાર કરવો, કોઈ પણ વ્યક્તિ હારે વ્યવહાર કરતા પહેલાં, કોઈ વ્યક્તિ હારે જે કાંઈ કરતા પહેલાં એ વિચાર કરવો કે આ વ્યક્તિએ ભવિષ્યની માઇલ પર શું કર્યું હતું, તો એ પણ ભૂતકાળમાં એને શું કર્યું હતું એ જ આ ભવિષ્યમાં કરે, એ ધ્યાનમાં રાખવું. અને આવા જે કોઈ જેને આપણે એના મતલબી કહીએ, બીજા શબ્દો આપણે વાપરવા નથી, પણ જે લોકો આવા મતલબી હોય એનીથી ચેતતા રહેવું. જય માતાજી.